તો દોસ્તો, આજે આ ઊભા છે આપણે કણજીના વૃક્ષની નીચે. આ માથે રહ્યું તે કણજીનું વૃક્ષ છે. એના દાંતણ ખૂબ ઉપયોગમાં આવે છે. એના દાંતણ રહ્યા તે દાંત માટે ખૂબ ફાયદાકારક અને ખૂબ ગુણકારી છે. કણજીનું વૃક્ષ રહ્યું તે 20થી 25 ફૂટ ઊંચું થાય છે અને તમે શેરીની અંદર પણ આને રોપી શકો છો. ખૂબ ઘટાદાર વૃક્ષ થાય છે, આમ છત્રી જેવું, અને છાયા માટે ઉત્તમમાં ઉત્તમ. અને ઉનાળાની અંદર પણ એકદમ લીલું કેરી જેવું રહેશે, એકદમ લીલો છાંયો આપે છે અને એના પાન રહ્યા તે એકદમ લીલા અને ઘટાટોપ રહેશે. આ વૃક્ષ રહ્યું એની ખાસિયત ખાસ એ છે કે દાંતણ માટે તો ઉપયોગ થાય છે, સાથે સાથે કેટલી દવાઓ માટે પણ આનો ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે. અને આ વૃક્ષ પશુ અને પ્રાણીઓ ખાતા નથી. ખાસ કરીને કોઈ પણ ઢોર ઢાખર કે પશુ, બકરી, ગાયું આ વૃક્ષને ખાતા નથી, એટલે આને લગાડવા માટે પિંજરાની પણ જરૂર પડે નહીં. એટલે શેરીની અંદર તમે આરામથી આને રોપી શકો. મોટી સરસ શેરી હોય અને સુંદર મજાનો છાયાદાર વૃક્ષ બને છે આ, અને એકદમ ઘટાટોપ છત્રી જેવું થાય છે. અને તમારે જો પતંગિયા શેરીની અંદર, ઘરની અંદર કે તમારા વિસ્તારની અંદર લાવવા હોય તો આ વૃક્ષ તમારે જરૂર વાવવું જોઈએ. કેમ કે આના કાચા પાન ઉપર પતંગિયા પોતાનું ઘર અને પોતાનો કોશેટો બનાવે છે અને એની અંદરથી પતંગિયાઓ નીકળે છે. આના પાન પણ ભમરીઓ ખૂબ ખાવા માટે ઉપયોગમાં લે છે. તો આ વૃક્ષને વાવવું જ જોઈએ અને વધારેમાં વધારે આનો ઉપયોગને પ્રચાર કરવો જોઈએ. ખાસ કરીને દાંતણ માટે ઉત્તમમાં ઉત્તમ છે. આની પતલી દાંડી છે, આવી પતલી દાંડીઓ આ તમે જોઈ શકો છો, તે તમે દાંતણ માટે ખાસ ઉપયોગમાં લઈ શકો છો. તો આવા વૃક્ષો જે દેખાતા નથી એ હવે આપણે વાવી અને એને પ્રચાર અને પ્રસાર કરવો જોઈએ અને વૃક્ષોમાં વધારો કરવો જોઈએ. તો મિત્રો, એક વૃક્ષ આ ચોમાસાની અંદર આપણે આપણી શેરીમાં, આપણી ઘર પાસે ચોક્કસથી લગાવશું અને ઉનાળાની અંદર આની સરસ મજાની ઠંડકને મેળવશું. એકવાર આપ ચોક્કસથી લગાવજો આ વૃક્ષ અને પછી એની ઠંડક અને એની રાહત જોજો. તો બસ આ પ્રાથમિક માહિતીથી આ વિડીયો અહીં પૂરો કરું છું. ફરી આપણે નવા વૃક્ષની માહિતી સાથે અને નવા વૃક્ષની જાણકારી સાથે ફરી મળશું. ત્યાં સુધી રજા આપશો. આભાર.